Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ.
આજે આપણે બાજરીના ઢેબરા બનાવીશું. આ ઢેબરામાં જે મસાલો કરવાનો છે એ એકદમ અલગ રીતે કરવાનો છે અને ખાસ કરીને આ બાજરીના ઢેબરા છે, હવે અત્યારે નજીકમાં સાતમ આઠમ પણ આવી રહ્યા છે, એટલે ઠંડા તમે બનાવીને રાંધણ છઠના બનાવી શકો છો અને પર્યુષણમાં પણ આ થેપલા તમને કે ઢેબરા તમને કામમાં આવે છે. તો એના માટે આપણે મસાલો કરી લઈએ. તો મસાલો એકદમ અલગ રીતે કરવાનો છે. એના માટે મેં સૌથી પહેલાં આ છાશ લીધેલી છે. ખાટી થોડી એવી છાશ છે. છાશ અથવા દહીં તમે લઈ શકો છો. હવે બધો જ મસાલો આપણે આની અંદર એડ કરી દેવાનો છે. એટલે એની અંદર આપણે હાફ ટીસ્પૂન હિંગ એડ કરીશું, 1 ટીસ્પૂન હળદર એડ કરીશું, એની સાથે 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા તમે લીલું મરચું પણ લઈ શકો છો, પણ આપણે અત્યારે લાલ મરચું પાવડર લઈ રહ્યા છીએ. એની સાથે 2 ટીસ્પૂન ધાણા જીરું એડ કરીશું. ઘણી વખત આપણે મસાલો કરતા હોઈએ છીએ થેપલા બનાવવામાં કે ઢેબરા બનાવવામાં, ત્યારે એનો મસાલો છે ને છૂટો પડી જતો હોય છે, પણ જો આ રીતે તમે મસાલો કરશો તો એકદમ સરસ રીતે ભળી પણ જશે અને એનો સ્વાદ પણ બહુ જ સરસ આવશે. 1 ટીસ્પૂન મીઠું એડ કરી દઈશું. 1.5 ટીસ્પૂન આપણે મીઠું લઈશું. એની સાથે ગોળ એડ કરવાનો છે. ઢેબરામાં હંમેશા બાજરીના થેપલા કે બાજરીના આપણે થેપલા બનાવતા હોઈએ કે ઢેબરા બનાવતા હોય, એમાં ગોળ બહુ જ સરસ લાગતો હોય છે. તો 1 ટેબલ સ્પૂન આપણે ગોળ એડ કરી દઈશું. એને પ્રોપરલી આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. અને એની સાથે આ કસૂરી મેથી છે. હંમેશા મેથીના આપણે જ્યારે ઢેબરા બનાવતા હોય ને ત્યારે આપણે લીલી મેથીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો લીલી મેથીનો ઉપયોગ કરતા હો તો એ કરી શકો છો, પણ એની સાથે જો તમે કસૂરી મેથી એડ કરશો ને તો એનો સ્વાદ બહુ જ સરસ આવશે. તો અત્યારે હું લગભગ 1 મોટી ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી રહી છું અને એને પણ આ જે મેં મિશ્રણ તૈયાર કર્યું હતું એની અંદર જ એડ કરી દઉં છું. અને અત્યારે મેં જે છાશ લીધેલી છે એ થોડી ખાટી છે અને એને મેં થોડી ગરમ કરી લીધી છે, નવસેકી કરી લીધી છે. જે ગરમ કરીને પછી એની અંદર બધો મસાલો મિક્સ કર્યો છે, જેથી કરીને મસાલો એકદમ પ્રોપર મિક્સ થઈ જાય, ગોળ પણ સરસ રીતે ઓગળી જાય અને જે મસાલાનું મિશ્રણ છે એ એકદમ સરસ તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો કે આ મસાલાનું મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે જે તેલ એડ કરવાનું છે એ તેલ છે એ આપણે લોટમાં એડ કરવાનું છે, કારણ કે લોટમાં આપણે એના કણે કણને મોવાનું છે એટલા માટે. હવે આ મસાલા મિશ્રણ તૈયાર થઈ ગયું છે, કણક આપણે તૈયાર કરી લઈએ.
હવે આપણે કણક તૈયાર કરી લઈએ. એના માટે મેં 1 કપ બાજરીનો લોટ લીધેલો છે અને એની સાથે અડધો કપ ઘઉંનો લોટ લીધેલો છે. હંમેશા જ્યારે પણ તમે ઢેબરા બનાવતા હો ને ત્યારે બાજરીના લોટનું પ્રમાણ વધારે રાખવાનું છે, તો ઢેબરા છે એકદમ સરસ તૈયાર થશે. હવે એની અંદર મોણ ઉમેરી લઈશું, એટલે કે તેલ ઉમેરી લેવાનું છે. 1 ટેબલ સ્પૂન આપણે તેલ ઉમેરી લઈશું. હંમેશા ઢેબરા કે થેપલા જ્યારે પણ બનાવતા હોય ને ત્યારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે મોણનું પ્રમાણ બહુ વધારે પણ ન હોવું જોઈએ અને ઓછું પણ ન હોવું જોઈએ. આપણે એવું થાય કે જે ઢેબરા કે થેપલા છે એકદમ સરસ સોફ્ટ અને કૂણા બને એના માટે આપણે મોણ વધારે એડ કરશું તો એ થેપલા કે ઢેબરા બહુ જ સરસ તૈયાર થશે, પણ ખરેખર એવું નથી હોતું. એના કારણે ઘણી વખત જો મોણ વધારે પડે ને તો થેપલા કે ઢેબરા કડક થઈ જતા હોય છે. પ્રોપરલી એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. લોટના કણે કણમાં મોણ છે એ ફેલાઈ જવો જોઈએ, એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. મોણ છે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે બહુ વધારે પણ નથી અને સાવ ઓછું પણ નથી. આ રીતે આપણે મોણ ઉમેરી અને લોટને તૈયાર કરી લેવાનો છે. હવે જે આપણે મસાલાનું મિશ્રણ તૈયાર કર્યું હતું એ આપણે ઉમેરવાનું છે. આપણે જે આ તૈયાર કરેલું મસાલાનું મિશ્રણ છે એ થોડું થોડું એડ કરી અને કણક તૈયાર કરી લેવાની છે. બધો જ મસાલો આની અંદર આવી જાય છે, એટલે અલગથી મસાલો કરવાની જરૂર નથી પડતી. ઘણી વખત અલગથી મસાલો કરતા હોઈએ છે ને તો ઉપરથી મસાલો એડ કરીએ ને એટલે એવું થાય છે કે ક્યાંક મીઠું વધારે થાય, ક્યાંક ઓછું થાય. પણ જો આ રીતે તમે બધું જ મિશ્રણ તૈયાર કરી અને પછી લોટમાં એડ કરશો ને તો મસાલો એકદમ સરસ રીતે ભળી જશે અને તમારા જે ઢેબરા કે થેપલા છે એ બહુ જ સરસ બનશે. હજી આપણે જે બાકી વધેલું છે મિશ્રણ એ એડ કરી દેવાનું છે અને હવે સરસ કણક તૈયાર કરી લેવાની છે. આમ તો આટલું પૂરતું જ છે, પણ જો જરૂર પડે તો, વધારે જરૂર પડે તો થોડા પ્રમાણમાં જે દહીં કે છાશ તમે જે ગરમ કરીને રાખી છે એ ઉમેરી શકો છો, 2થી 3 ચમચી જેટલું. જો સરસ કણક છે સરસ મિક્સ થઈ ગઈ છે અને એની અંદર આપણે થોડા પ્રમાણમાં તલ એડ કરી દઈશું. લગભગ 2 ચમચી જેટલા આપણે તલ એડ કરી દેવાના છે અને સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. એકદમ પ્રોપર કણક તૈયાર થઈ રહી છે. તમે જોઈ શકો છો કે કણક એકદમ ઢીલી પણ નથી અને વધારે કઠણ પણ નથી. આ રીતની જો કણક તૈયાર થશે તો તમારા ઢેબરા છે એકદમ સરસ તૈયાર થશે અને એની સોફ્ટનેસ પણ બહુ જ રહેશે. 2 દિવસ સુધી, 3 દિવસ સુધી આ ઢેબરા છે એની કુણાશ એકદમ સરસ રહેશે. અને આપણે જે દહીંથી તૈયાર કરેલા છે ને, દહીં કે છાશથી, એના કારણે આ ઢેબરા છે એ અઠવાડિયું સુધી સરસ રહેવાના છે. આ રીતે એને સરસ રીતે કણક આપણે તૈયાર કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ કણક છે, નથી વધારે સોફ્ટ કે નથી વધારે ટાઈટ. હવે ઉપરથી 1 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે અને હવે એને કેળવી લઈશું. અને કસૂરી મેથી એડ કરવાના કારણે પાણીનો ભાગ જરા પણ નથી આવતો અને એટલા માટે આ જે ઢેબરા છે એ લાંબો ટાઈમ સુધી ટકી શકે છે. અને છાશ કે દહીં જે પણ આપણે લીધું છે એ પણ આપણે ગરમ કરી લીધું છે. એટલે મેં ઘટ્ટ ગોરવો લીધેલો છે. દહીં લીધું હતું અને એની અંદર લગભગ 2થી 3 ચમચી જેટલી પાણી એડ કરી દીધું હતું અને એ પ્રમાણે મેં મિશ્રણ તૈયાર કર્યું હતું. મેં લગભગ 1/4 કપ દહીં લીધું હતું અને એની અંદર 2થી 3 ચમચી પાણી એડ કરી અને અડધા કપ જેટલું બનાવી લીધું હતું, અડધા કપથી થોડું ઓછું. તો એ પ્રમાણે આપણે જરૂર પડતી હોય છે. તો હવે આ કણક સરસ તૈયાર થઈ ગઈ છે. એને ઢાંકીને આપણે લગભગ 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. કણકને આપણે રેસ્ટ આપી દીધો છે અને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે એમાંથી લુવા તૈયાર કરી લઈશું. મેથીની એકદમ સરસ કડવાશ આવી ગઈ છે, એની સાથે દહીંની જે ખટાશ છે એ અને ગોળનું ગળપણ, આ ત્રણેયનું મિશ્રણ છે બહુ જ સરસ લાગે છે અને એના કારણે ઢેબરા એકદમ સરસ તૈયાર થાય છે. આ જે ઢેબરા છે એ થોડા આપણે ભરેલા બનાવવાના છે, એટલે કે એકદમ પતલા નથી બનાવવાના. એટલે આ રીતે આપણે લુવા કરી લીધા છે. હવે એને વણી લઈશું. આવી રીતે ગોલ કરી લેવાનું છે અને અટામણમાં એને બોરી લઈશું અને હવે આપણે એને વણી લઈશું. પતલા પતલા બહુ નથી કરવાના, થોડા ભરેલા રહે એવા આપણે એને વણી લઈશું. બસ જો આ રીતે આપણે વણી લેવાના છે. આ રીતે બધા ઢેબરા આપણે તૈયાર કરી લઈશું. બીજા ઢેબરા પણ આપણે આ જ રીતે વણી લેવાના છે. જો કણક એકદમ પરફેક્ટ તૈયાર થયેલી છે, જેથી કરીને એકદમ સરળ રીતે વણાઈ જાય છે, જરા પણ ઢીલી નથી થઈ. નહીં તો શું થશે કે જો તમે પહેલાં ઢીલી રાખી હશે ને તો ગોળ અને દહીં એ બંનેના કારણે જે કણક છે એ વધારે ઢીલી થઈ જતી હોય છે. તો હવે આ આપણા ઢેબરા છે એ વણાઈ ગયા છે. હવે એને આપણે શેકી લઈએ.
તવો સરસ ગરમ થઈ ગયો છે. હવે એના ઉપર પહેલાં આપણે થોડું તેલ લગાવી લઈશું. આ તેલ લગાવવાના કારણે શું થશે કે જે તવી છે એ સરસ રીતે ગ્રીસ થઈ જશે અને એના કારણે થેપલા કે પરાઠા છે ને એ ચોંટતા નથી. આપણે ઘણી વખત જ્યારે થેપલા કે પરાઠા બનાવતા હોઈએ અને ડાયરેક્ટ જો આપણે તવા પર લઈએ ને તો એ ચોંટી જતા હોય છે, પણ જો આવી રીતે તમે ગ્રીસ કરીને રાખશો તો ચોંટશે નહીં. હવે એના ઉપર પરોઠું થેપલું લઈ લઈએ, એટલે કે વડા જે બાજરીની ઢેબરા આપણે બનાવી રહ્યા છીએ એ લઈ લઈએ. હવે એક પળ પહેલાં આપણે શેકી લેવાનું છે સરસ રીતે. એમાં નાના નાના બબલ્સ આવે ને ત્યાં સુધી આપણે શેકી લઈશું. હવે એને પલટાવી લઈશું. હવે બીજો પળ થોડો શેકાય ને પછી એને તેલથી આપણે શેકી લેવાનું છે. જો આ રીતે તમે શેકશો ને તો જે ઢેબરા છે એ એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે. હવે તેલથી આપણે શેકી લઈશું. જો નીચેનું પળ પણ આ રીતે થોડું શેકાઈ ગયું છે. હવે એને તેલથી શેકી લેવાનું છે. આવી રીતે ગુલાબી રંગનું આપણે શેકી લઈશું. જો બંને સાઈડથી આ રીતે શેકી લેવાનું છે. અને હા, ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જે ઢેબરા છે એને 2થી 3 વખત પલટાવીને નથી શેકવાના. આ જ રીતે તમે શેકશો તો ઢેબરા જે છે એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે. જો તમે જોઈ શકો છો કે ઢેબરા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. આ જ રીતે બીજા બધા ઢેબરા આપણે શેકી લઈશું. ફ્લેમ છે એકદમ ફાસ્ટ પણ નથી રાખવાની અને એ જ રીતે એકદમ સ્લો પણ નથી રાખવાની. મીડિયમ ફ્લેમ પર આપણે આ ઢેબરાને શેકવાના છે. બંને બાજુથી સરસ રીતે શેકી લેવાના છે અને આ ઢેબરા છે એ લાંબો ટાઈમ સુધી તાજા રહેશે, એટલે કે સરસ અઠવાડિયા સુધી આ ઢેબરા એકદમ ફ્રેશ પણ રહેશે અને જરા પણ બગડશે નહીં. અને ખાસ કરીને રાંધણ છઠના દિવસે તમે આ બનાવીને રાખ્યા હશે તો સાતમના દિવસે તમને બહુ જ સારું પડશે. મોટાભાગે આપણે આ ઢેબરા બનાવતા જ હોઈએ છીએ. આ જ રીતે બીજા બધા ઢેબરા પણ આપણે તૈયાર કરી લેવાના છે.
પ્લેટમાં લઈ લઈશું. ગરમા ગરમ બાજરીના ઢેબરા તૈયાર છે. આપણે એને સર્વ કરી લઈએ અને એના ઉપર ગરમ થીજેલું ઘી લગાવી લઈએ. બાજરીના ઢેબરા ઉપર થીજેલું ઘી બહુ જ સરસ લાગે છે, માખણ સાથે પણ બહુ જ સરસ લાગે છે. આ રીતે તમે ઘી લગાવીને ખાશો ને તો બધું જ ભૂલી જશો. એકદમ મસ્ત ગરમ છે. ઠંડુ પડે પછી પણ તમે થોડું વધારે થીજેલું ઘી લગાવી શકો છો. અને એની સાથે મરચાં, દહીં, મરચાં અને એની સાથે ઢેબરા, બસ આ ત્રણ વસ્તુ મળી જાય એટલે જમવાનું પૂરું. એકદમ ટેસ્ટી એવા ઢેબરા તૈયાર થઈ ગયા છે. મેથીના ઢેબરા કહો કે બાજરીના ઢેબરા કહો, એ તૈયાર છે. અને આ ઢેબરાને તમે લાંબો ટાઈમ સુધી રાખી શકો છો અને રાંધણ છઠના દિવસે બનાવશો તો સાતમના દિવસે તમને આરામ મળશે.